Audio Jungle. Audio Jungle.
ખેડા જિલ્લાના મહુધામાં સામે આવ્યો છે એક એવો વિવાદ જેના કારણે શિક્ષણ આલમમાં ચર્ચા મચી ગઈ છે. વાત કંઈક એવી છે કે મહુધાની સરકારી પ્રાથમિક કન્યા શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીના વાળ યોગ્ય રીતે તૈયાર કરેલા ન હોવાથી સંગીતાબેન નામના શિક્ષિકા દ્વારા વિદ્યાર્થિનીની ચૂંટણી કાપી નાખવામાં આવી છે. ક્લાસરૂમમાં વિદ્યાર્થિનીની ચૂંટણી કાપી નાખવાની ઘટના બાદ વિદ્યાર્થિનીએ ઘરે જઈને તેની માતાને જાણ કરી, જે બાદ પરિવારજનો સ્કૂલ પર પહોંચ્યા અને થયો હોબાળો. મહત્વની બાબત એ છે કે બુધવારના રોજ સમગ્ર ઘટના ઘટી, પરંતુ શાળાના આચાર્ય કેતનભાઈ પટેલ દ્વારા જાણે કે સમગ્ર ઘટનાને દબાવવાનો પ્રયાસ થતો હોય તેમ ફક્ત શિક્ષિકાનો માફીપત્ર લખાવવામાં આવ્યો હતો. તેમના દ્વારા ઉચ્ચ કક્ષાએ કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. સમગ્ર મામલો ઉઘાડો થતાં ગુરુવારે ટીમ સ્કૂલ પર પહોંચી હતી અને ત્યારબાદ તાલુકા શિક્ષણ અધિકારીનું ધ્યાન દોરતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા, જે બાદ હવે શિક્ષિકાની કરતૂત અંગે ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવશે. આશિષ મહેતા, નડિયાદ.
નમસ્તે નમસ્તે, હું મુસ્લિમ છું, મુસ્લિમ છું. સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે. ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને. એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ?
તો તારી ચોટી કાપવાનું કારણ શું હતું બેટા?
બે ચોટીઓ ના વાળી લઈને એટલે.
અ, કયા ટીચર હતા?
સંગીતા ટીચર હતા, હેતલબેન.
હમ, કયા ધોરણમાં ભણે છે?
હું આઠમા ધોરણમાં ભણું છું.
મારું નામ નીરજ કુમાર વી પટેલ, હું ઇન્ચાર્જ ટીપીઓ, અત્યારે મહુધા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો ચાર્જ સંભાળું છું.
સાહેબ, શું ઘટના ઘટી?
આજે જે ઘટના બની એની મને સવારે આચાર્યશ્રી દ્વારા ટેલિફોનિક જાણ થઈ અને એ અનુસંધાને મને વડી કચેરીથી પણ સાહેબશ્રીનો ફોન આવ્યો અને અમે અત્યારે અહીંયા આવી અને આની જે તપાસ છે જે છે એ તપાસ કરીશું અને તપાસનો અહેવાલ જે છે અમે વડી કચેરી રજૂ કરીશું અને વડી કચેરી જે શિક્ષાત્મક કાર્યવાહી કે જે પણ કાર્યવાહી કરવાનો અમને આદેશ કરશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, આચાર્યએ જે પ્રતિક્રિયા આપી એમાં આચાર્યએ સ્પષ્ટ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રે અમે ઉપલા અધિકારીને જાણ કરી.
હા,
કાં તો આચાર્ય ખોટું છે, ખોટું બોલે છે, કાં તો તમે ખોટું.
ના, હા, ના, મને સવારે જ ટેલિફોનિક જાણ લગભગ દસ ને પંદરે આચાર્યશ્રી દ્વારા કરવામાં આવી છે કે આ બીના બની છે એમ.
સાહેબ, કેટલી ગંભીર ઘટના માનો છો?
હા, આ બાબતની જે છે એ ગંભીર ઘટના છે. બેને કયા એની અંદર આ કાર્યવાહી કરી છે એ અમે જોઈ અને જે તપાસ છે તપાસનો અહેવાલ રજૂ કરી અને જે પણ કાર્યવાહી કરવાની થશે અમે કાર્યવાહી જરૂરથી કરીશું.
સાહેબ, આપની દ્રષ્ટિએ કેવી કાર્યવાહી થઈ શકે?
શિક્ષાત્મક કાર્યવાહીની અંદર બદલી પણ થઈ શકે એમની, અને આ અનુસંધાને અમે વડી કચેરીને મેં કહ્યું એમ કે અમારો આ જે છે તપાસ અહેવાલ રજૂ કરીશું અને વડી કચેરીના આદેશ અનુસાર જ અમે જે કાર્યવાહી છે એ કાર્યવાહી કરીશું.
અહીંયા આચાર્ય તરીકે છે.
સાહેબ, કઈ શાળા છે? આ શાળામાં શું ઘટના બની હતી ને ક્યારે બની હતી?
શાળાનું નામ પ્રાથમિક કન્યા શાળા મહુધા છે. અહીંયા એક તારીખના રોજ પ્રાર્થના સમય દરમિયાન બાળકોને સ્વચ્છતાના પાઠ રૂપે એમનું જે તપાસવામાં આવતા હતા એ વખતે તપાસતા હતા, એટલે એમાં અમુક છોકરીઓ ચોટલા બે વારીને નથી આવી, તો બેને અમુક છોકરીઓ જે કાઢી હતી એમાંથી એક બાળકીને બતાવ્યું કે ભાઈ તું કાપ નથી વારી લાગી તો તારા આ રીતના હું વાર કાપી નાખીશ. એમાં ભૂલથી અજાણથી એમનાથી કાતરના વડે થોડા વાર કપાઈ ગયા.
સાહેબ, પછી તમે આગળ શું કાર્યવાહી?
પછી અમે એના વાલીને તો બેને જાણ કરી હતી, તો એવા મોડા આવ્યા હતા. પછી બેનને પણ અમે લેખિતમાં એમનું માફીપત્ર લખાયું. એટલે બીજે દિવસે એને વાલીને આવ્યા હતા, એમણે પણ બેન જોડે માફી મંગાવાઈ તો બેન આજ પછી આવું ઘટના નહીં બને એવું બેને માફીપત્ર આપ્યું. અમે આગળ પણ ટીપીઓને જાણ કરી.
તમારા દ્વારા ટીપીઓને જાણ ક્યારે કરવામાં આવી?
અમે એમને ગઈકાલે સાંજના જાણ કરી.
પરમ દિવસની ઘટનાને કાલે કેમ છે સાહેબ જાણ?
એટલે વાલી એમના વાલી કાલે મળવા આવ્યા અને એમણે એમને કાલે રજૂઆત કરી.
તમારી ફરજમાં શું આવે છે સાહેબ? તમારે આવી ઘટના ઘટી હોય તો તમારી ફરજમાં શું આવે? તમારા ઉપરા અધિકારીને જાણ તરત જ કરવાની હોય કે બે દિવસ?
એટલે તરત ના હોય, પણ એક દિવસે બેન એમના સાહેબ કે એમના વાલીશ્રી કે તમારે જાણ કરવી છે, તમે આગળ રજૂઆત કરો તો અમે રજૂઆત કરીએ છીએ. વાલીશ્રી કહે કે ભાઈ વાંધો નથી, કે ગમે તે એમનો જે પ્રશ્ન હોય એમને રજૂ કરો તો અમે આગળ જાણ કરતા હોઈએ છીએ.
તમારા તમને શું લાગે છે, કેવી ઘટના છે, કેવી ગંભીર ઘટના છે?
બેનની જે ભૂલ થઈ ગઈ એ થોડી ગંભીર તો કહેવાય સાહેબ.
બેન ક્યાં છે?
બેન એમના મમ્મીના બીમાર છે એટલે એવા રજા પર છે.
ત્યાં કોઈનો પ્રશ્ન?